સુરતના ભાઠા ગામમાં રોહિત નામના યુવકના મોતનો મામલો, જેમાં રોહિતના પરિવારે ગઈકાલે સિવિલમાં હોબાળો મચાવ્યો. મૃતક યુવક રોહિત અને આકાશ ઉર્ફે ગડી રાઠોડને ઝઘડો થયો. આકાશે રોહિતને ગળાના ભાગેથી પકડી પાડી મોતને ઘાટ ઉતાર્યો. ઘટના બાદ પોલીસે અલગ અલગ ટીમ બનાવી આરોપીની શોધખોળ હાથ ધરી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં આકાશ ઉર્ફે ઘડી રાઠોડની ધરપકડ કરી હતી. મૃતક અને હત્યારા વચ્ચે થયેલો બોલાચાલી હત્યામાં પરિણમી હતી. પરિવાર દ્વારા તાળીના કારણે મોત થવાના આક્ષેપ કરી રહ્યા હતા. ઈચ્છાપુર પોલીસ પર પરિવારે આક્ષેપ પણ કર્યા હતા.
ગઈકાલ તારીખ નવ દસ બે હજાર પચીસના રોજ બપોરના લગભગ બે વાગીને પચાસ મિનિટ એટલે કે ચૌદ પચાસ વાગ્યાના સુમારે સુરત સિવિલ ખાતેથી અત્રેના ઈચ્છાપુર પોલીસ સ્ટેશન ખાતે એક એમએલસી વર્દી લખાવવામાં આવેલ કે લગભગ બાર વાગ્યાના અરસામાં અજાણ્યા ઈસમોએ એક વ્યક્તિને માર મારતા સારવાર અર્થે લાવવામાં આવેલ છે અને ફરજ પરના ડોક્ટરશ્રીએ તેમને મરણ ગયેલ જાહેર કરેલ છે. આ અંગેનો M L C number two six three six nine હતો. આ બનાવ અંગે વધુ તપાસ કરતા જાણવા મળેલ કે ભાઠા ભાટપોર રોડ ઉપર વૃંદાવન ફાર્મ હાઉસ પાસે એક ખેતરમાં મરણ જનાર રોહિત ઉર્ફે રાહુલ કંચનભાઈ રાઠોડ, કે જેમની ઉંમર વર્ષ બાવીસ વર્ષ છે, તેઓને આરોપી આકાશ મહેશભાઈ રાઠોડ, કે જેઓની પણ ઉંમર લગભગ બાવીસ ત્રેવીસ વર્ષ છે અને જે હરિચંપા અડાજણ ખાતેના રહેવાસી છે, તેઓની વચ્ચે કોઈ વાતે વિવાદ થતા તેઓ ઝઘડવા માંડેલ અને એકમેકના ગળા દબાવવા માંડેલ હતા. અત્રે તે સ્થાને હાજર રહેલ વ્યક્તિઓએ તેઓને છૂટા પાડેલ હતા, પરંતુ આ કામના મરણ જનાર રોહિત ઉર્ફે રાહુલ કંચનભાઈ રાઠોડ ચક્કર ખાઈને પડી ગયેલ હતા. આથી તેઓને તેમના સગા વહાલા દ્વારા સિવિલ ખાનગી હોસ્પિટલમાં અને ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવેલ હતા. તો સિવિલ હોસ્પિટલ ખાતેના ફરજ પરના ડોક્ટરે તેઓને જોઈ તપાસીને મરણ જાહેર કરેલ છે. આ અંગે અત્રેના પોલીસ સ્ટેશન ખાતેથી પીએમ કરાવવામાં આવેલ છે, એફએસએલ પીએમ પેનલ દ્વારા પીએમ કરાવવામાં આવેલ છે અને પીએમ not આવ્યા પર ગુનો દાખલ કરવાની તજવીજ કરવામાં આવેલ છે.
સર, પરિવારના આક્ષેપ છે કે ત્યાં કંઈ તાડીનું વેચાણ કંઈ થતું હતું, એવું કંઈ વાતચીત કરી છે.
આ બનાવ અંગે પહેલા એડી લઈ અને તપાસ શરૂ કરવામાં આવેલ હતી અને પરિવારના આક્ષેપ થતા સમગ્ર વિસ્તારમાં સઘન કોમ્બિંગ હાથ ધરવામાં આવેલ હતું અને તે સઘન કોમ્બિંગ બાદ એક જગ્યાએથી તાડીનો જથ્થો વીસ લીટર જેટલો ઝડપી પાડવામાં આવેલ છે અને તે અંગે અત્રેના પોલીસ સ્ટેશન ખાતેથી પ્રોહી અંગેનો ગુનો પણ દાખલ કરવામાં આવેલ છે.
આરોપી કોણ છે, એનું બેકગ્રાઉન્ડ શું છે સર?
આ કામના આરોપીનું નામ આકાશ મહેશભાઈ રાઠોડ છે, જેઓની ઉંમર બાવીસ વર્ષ છે. તેઓ હરિચંપા અડાજણ ખાતેના રહેવાસી છે અને છૂટક મજૂરી કરે છે. તેમજ તેઓ આ કામના જે મરણ જનાર છે તેઓને અગાઉ એકાદ વાર મળ્યા હોવાની પણ અમને તપાસમાં જાણવા મળેલ છે.
શા માટે સર, આ કઈ બોલાચાલી થઈ હતી કે કઈ વાદ વિવાદ થયું હતું?
આ બંને ઈસમો વચ્ચે વાહનને નુકસાન થયેલ હોવાના અંગે કોઈક વાતે બોલાચાલી થયેલ હતી અને તે બોલાચાલી વધુ પડતા વધુ આગળ વધી જતા તેઓ એકમેકના ગળા દબાવવા માંડેલ હતા તેવું તપાસમાં જાણવા મળેલ છે.
Mukesh Gurav, Divyang News, Surat.